Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
બાયડના સવેલા ખાતે રામદેવજી મંદિરે મહાસુદ બીજ નિમિત્તે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. બાયડ તાલુકાના સવેલા ખાતે સ્થિત રામદેવજી મંદિરે દર બીજે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શને આવે છે. ત્યારે 12 બીજમાંથી મોટી ગણાતી બીજ એટલે મહાસુદ બીજનું શ્રદ્ધાળુઓમાં મોટું મહત્વ ધરાવે છે. ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા ડીજેના તાલ સાથે નેજા લઈને દર્શને આવી પોતાની મનોકામના પૂર્ણ કરતા હોય છે. ત્યારે મહાબીજ નિમિત્તે રામદેવજી મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. નેજાધારી ગ્રુપ દ્વારા દર્શનની તેમજ મહાપ્રસાદ સાથે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે પાર્કિંગ અને સ્ટોલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બાયડ પોલીસ દ્વારા પણ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. નેજાધારી ગ્રુપના સ્વયંસેવકો દ્વારા રોડ ઉપર ટ્રાફિક જામ ન થાય તે માટે વાહનો ગોઠવવા તેમજ શાંતિથી લાઇનમાં ઊભા રહી દર્શનનો લાભ લઈ મહાપ્રસાદ લઈ આયોજનમાં સહકાર આપવા અપીલ કરવામાં આવી હતી. જગદીશ પ્રજાપતિ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા, Satya Vichar News, Aravalli.
જય માતાજી, જય બાબારી. હું છું સુરેશ ઠાકોર અને આજે આ સવેલા ગામમાં રામદેવ પીર મહારાજનું ધામ છે, ત્યાં આજે બહુ જ માહોલ છે. દૂર દૂર ગામથી ભક્તો બહુ આવે છે અને બહુ માહોલ ગરમ છે.
આજ રોજ મહાસુદ બીજ નિમિત્તે અહીંયા સવેલા મંદિર ખાતે નેજાધારી ગ્રુપ દ્વારા જોરદાર અહીંયા જબરજસ્ત આયોજન કરવામાં આવ્યું છે. ભક્તો ઘણા નેજા લઈને આવે છે, ઘણા ચાલતા આવે છે, ઘણા ડીજે લઈને માનતાઓ કરવા આવે છે. બાબા રામદેવ એમની મનોકામના પૂર્ણ કરે છે એટલા માટે અહીંયા લોકો ભક્તોની ભીડ વધારે રહે છે. અને અહીંયા નેજાધારી ગ્રુપ દ્વારા ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એના માટે પાર્કિંગની વ્યવસ્થા, દુકાનોની વ્યવસ્થા અને જોરદાર મેળાનું આયોજન કર્યું છે. માટે અહીંયા બહુ સાથ સહકાર આપે છે અને નેજાધારી ગ્રુપ અહીંયા ખૂબ સરસ આયોજન કરે છે.
પોલીસ તરફથી કેવો અભિપ્રાય છે તમારો?
બાયડ પોલીસ તરફથી આ વખત ખૂબ સરસ અને સારો અભિપ્રાય મળે છે.